ગામમાં ઠાકરનો વિવાહ થયો તો ઠાકરનો વિવાહ થાય તો આગલા ગામ ગામ જાય, પણ અમારા ગામ વર વિવાહ કર્યો હતો. તો એ ઠાકરનો વર વિવાહ નહીં કર્યો હોય, પણ દેરાળા ગામમાં ઠાકરનો વર વિવાહ કર્યો હતો અને વીસ થી બાવીસ હજાર માણા વર વિવાહમાં જમવા જમવામાં હતું. અને બીજા દિવસે વાંકાનેર જાન ગઈ હતી, ત્યાં અમે અજાભાઈ અજાભાઈ ભરવાડ અમારા વેવાઈ તરીકે ઠાકરને કન્યાદાન દેવામાં હતા, હાજરમાં હતા. અને અમે વેવાઈ કહી શકી એવા વેવાય દસ હજાર થી પંદર હજાર માણા એને જાનમાં અહીંયા જમાડ્યું હતું. અને અહીંયા એવી વિવાહની જમાવટ અમારું ગામ પંદર કિલોમીટર દૂર થાય, પણ ઈ રથ અને એ બસો અને માણસો પબ્લિક તમે જોયું હોય તો તે તો દેરાડાથી વાંકાનેર ગામ લગી કોઈ જગ્યા નથી એવું માણા હતું, પણ કોઈ તન મન ધનથી સેવા આપી હતી ને તો કોઈને નાકોરી નથી ફૂટી. એટલે આજે ઈદ ગામના લોકો અમે એ સેવા આપી રહ્યા છે. ઘણા સમયથી સેવા ચાલુ છે. આજ હાથડા ગામમાં ભૈરવ દાદાના સાનિધ્યમાં આવ્યા છે. જો કે તેજ અને જમણવાર ઘણા પાંચ વાગ્યાનું ચાલુ છે, પણ હજી માણસો બહોળી સંખ્યામાં જમી રહ્યું છે. અમારા ગામના વડીલો થી માંડી અને નાના મોટા તમામ સેવામાં આવ્યા છે અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સેવા આપી રહ્યા છે. ઠાકર અમારું મંડળ અખંડ રહે અને ઠાકર કોઈ એને નખમાંય રોગ ન આવવા દે. અને આવા મંડળ જ્યાં બન્યા હોય ને ત્યાં નખમાંય રોગ ન આવવા દે. રામદેવ પીર સાથે છે એને વીરગતિને પામી ગયેલા છે. માંગણા માંગણા વાળા ભૂલો ઈ દાદા છે આ.
પીરસવા માટે આવ્યા છે.
એટલે જો કે આપણે બધા સમજતા હોય કે બ્રાહ્મણ મંડળ જોતા હોય અને આ સામે પેટ છે.
શું સાતડા?
જોડીને કીધું આયરાણીને, અમને ખબર છે ઘણીવાર લખીએ એટલે એવું થાય, અને આમાં તો એવું થાય લાગે શબ્દો, પણ ઉગા માટે જ, એની ઉગાની જનેતા માટે જ આ શબ્દ બોલાય, નકર પેઢીઓ નાશ થઈ જાય. લખવામાં ધ્યાન રાખવું પડે. આ બીજા માટે ગમે એના માટે આ હતી કે એક રાજપૂતના દીકરા હારું થઈને મારે ખપી જવાનું છે અને મારી માએ મને મોકલ્યો છે અને હું આયરાણીને કુખે જન્મો છું, એનાથી વધારે મારે બીજું કઈ ન જોયું સાહેબ. એ ડગલા દીધા. વચ્ચે બે કડી લઈ લો, વચ્ચે એની પેલા મેં જે ઉગાનું હાલેલું લીખું હતું એની એ હાલતો જ છે ત્યારે કેવો લાગ્યો હતો? તારી વાત ઉગાડી એવી ગગનમાંથી નોરતું ગાડી નોરતું સાંભળી ત્યાં તો હુવાડે હુવાડે એને આમ આમ વીરસેન પ્રગટી ગયો. એને એમ થઈ ગયું હવે એક વાર નહીં પણ સાત વાર મરવું પડે તો કુરબાન છે, હવે મને મૃત્યુ મીઠું લાગે છે. અને દેશભક્તિની, આને દેશભક્તિ કહેવાય.
આપણે જે દેરાળા ગામના સ્વયંસેવક, આ જુઓ કે સો માણા આવ્યું છે બે ગાડી ભરીને, અને એકલા જે સેવામાં તન મન ધનથી જ્યાં આવું આયોજન હોય ત્યાં બધા જાય છે. તો આજે હાથડા ગામ, હાથડા ગામમાં ભૈરવ દાદાનું ભરોસે આયોજન છે. તેમાં આજે બધા આપણે દેરાડાથી જય ઠાકર મંડળ સાતળા ગામ સેવામાં આવ્યા છે. બહેનો જે આમાં અંદર જમે એને થાળી બહાર લઈ જવાની નથી. સામે ફિન્ટલ પ્લાન છે, ત્યાં થાળી લઈ જવાની છે. એની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી છે.
સારું ને બાપા?
આ દાદાની જગ્યામાં જે જમે તેમને થાળી બહાર નથી લઈ જવાની. સામે ખૂણામાં ફિન્ટલ પ્લાન પાણી પીવાનું છે, ત્યાં કણે જાય, પાણી પીઆવે અને થાળી અહીંયા મેકે. થાળી નિરાંતે મેકી અને પછી જે સામે ટેન્ટ છે ત્યાં બેસવા બધા ગયા જાય.
તમે સુરજભાઈ આ કામ કાયમથી કરો છો ને? બોલો તો ખરા કાંઈ. કાંઈ મને ખબર છે તમે પીરો હો, કામ અવરું ફરીને ઊભા હો. શું ખોટી?
લઈએ કે આપણે
અહીં દર્શન કરવા જવું હોય તો દાદાના દર્શન કરી આવો અને પ્રસાદી લેવા ભાઈઓને પણ જાય. અને જે બહેનો પ્રસાદીમાં બાકી હોય પ્રસાદી લઈ જાય અને પ્રસાદી લઈ અને
સારું ને મહેશભાઈ? તો બસ.
આ બાજુ આવજો. હાલો, તો ભાઈ જે સ્વયંસેવક બે ત્રણ જણાની અહીંયા જરૂર છે. સ્વયંસેવક જે આવ્યા તે હવે થોડી વાર વીરપર ગામના સેવા મંડળ આવ્યું છે, એને લાભ દેવાનો છે. એને એમ થાય કે અમે થોડી વાર પીરસવામાં રહી અને એને પીરસવા થોડી વાર રહેવું છે. અને તમામ મિત્રો મંડળ જે દેરાડા ગામના છે એ થોડી વાર પીરસવામાં જે જમવામાં બાકી હોય જમવા જાય, અને જે જમી લીધું હોય તો બીજા કામમાં અથવા થોડી વાર રહે. અને અહીંયા થોડી વાર એમને પીરસવા દે, એટલે એમને એમ થાય કે અમે પીરસવા ગયા હતા. અને જે જે ગામના આવ્યા હોય ને એવું તો થવું જોઈએ ને. આ વાત ઉપરથી અમે દેરાડા ગામના લોકો હોમાણા કદાચ અમે અહીંયા આજ સેવામાં આવ્યા છે અને ગામડે ગામડે સેવા આપી છે. જય ઠાકર મંડળ દેરાડા ગામનું છે અને હો હવાસો માણા બધા ખેતીવાડી વાળા છે, પણ તમામ આવું જે આયોજન થતું હોય અને આવા હરિહરના હાથ
મંડી ઉપર આવતા રહેજો સુરેશભાઈ.
હરખું પદ્ધતિ જો કે આજ તો રાત્રિનો સમય છે અને સાંજે જમણવાર હતો, નકર અમે દિવસે જાય છે. રાત્રિના સમયે સાંજે જાય છે, છતાં સો હવાસો માણસ આવા વડીલો ભાઈ યુટ્યુબ વાળા ભાઈ, જો આવા વડીલો બધા આવા બધા સેવામાં આવતા હોય અને સો હવાસો માણસ સેવામાં દેરાળા ગામના લોકો હોય તો સરસ મજાનું આયોજન આ બધા હોય અને આવી રહ્યું છે. જે જે ગામમાં જાતા હોય, આમાં ઘણી ઘણી આવડી ઉંમરે આવતા હોય અને સેવા થતી હોય તો ધન્યવાદ કહી ઠાકર ધણીને કે જ્યાં સેવા એવું હોય એ બધા ઉપસ્થિત રહે અને કોઈને નખમાં રોગ ન આવવા દે એવું આપણે કહીશું. આજે ઘણા બે ગાડી તમામ ભરાવાના આવી છે. ગાડી લગરાભાઈની છે, ડાયાભાઈની ગાડી છે, બે ગાડીમાં વાહનમાં માણસો હાથડા ગામ આવ્યા છે અને જમણવાર બહુ સારી રીતે પાંચ વાગ્યાનો ચાલુ છે અને અત્યારે માણસ પણ હજી ખૂબ રીતે જમી રહ્યા છે. અને આજની કોઈ આમાં જમણવાર બધું જોવું તો પૂરતા પ્રમાણમાં માણસ જમે છે. જય ઠાકર. ચંપલ કાઢો બેનો, ચંપલ બહાર કાઢો બેનો. ભજન સાંભળવા જવું તો આમાંથી ઘડીક ભજન જવું છે અને સમય પ્રમાણે જરાક એક બધા ઉઠે તો એનું રાખજો, તો રહી ન જાય એ રીતે બધા યાદ કરી અને હારી નીકળજો.
અમને તો આના નામ માથે ભરોસો માણસ થાય.